જન્માષ્ટમીના તહેવાર દરમિયાન સાત દિવસ હાપા માર્કેટિંગ યાર્ડ બંધ રહેશે. વેપારી એસોસિએશનની માંગણીના અનુસંધાને યાર્ડમાં કામકાજ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જન્માષ્ટમી પર્વ નિમિત્તે હાપા યાર્ડની હરાજી તથા જનણીઓની આવક બંધ રહેશે. તારીખ તેર આઠ બે હજાર પચીસથી ઓગણીસ આઠ બે હજાર પચીસ સુધી યાર્ડને બંધ રાખવામાં આવશે. આ સમયગાળાને બાદ કરીને તમામ કાર્ય તારીખ વીસ આઠ બે હજાર પચીસથી રાબેતા મુજબ ફરી શરૂ કરવામાં આવશે.
જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં જન્માષ્ટમીની તહેવારો નિમિત્તે તેર ઓગસ્ટથી તેર ઓગસ્ટ એટલે કે બુધવારથી લઈ અને ઓગણીસ ઓગસ્ટ મંગળવાર સુધી હરાજી તેમજ આવકનું તમામ કામકાજ બંધ રહેશે. બુધવાર અને તારીખ વીસ ઓગસ્ટથી રાબેતા મુજબ તમામ જણસીઓની આવકો અને હરાજીનું કામકાજ ચાલુ થઈ જશે. આ રીતે ખેડૂતોને જણાવવામાં આવે છે કે આ આ સમય દરમિયાન પોતાનો માલ યાર્ડમાં ન લાવવો. રજાઓ હોવાના કારણે, જન્માષ્ટમીની રજાઓના કારણે તેરથી ઓગણીસ ઓગસ્ટ સુધી તમામ કામકાજ યાર્ડનું બંધ રહેશે.